તો પોરબંદરમાં અસામાજિક તત્વો સામે પોલીસની કાર્યવાહી. કમલાબાગ વિસ્તારમાં 21 અસામાજિક તત્વો સામે એક્શન. પોલીસે પીજીવીસીએલને સાથે રાખીને વીજ ચેકિંગ હાથ ધર્યું. 7 અસામાજિક તત્વોને ત્યાં ગેરકાયદે વીજ કનેક્શન ઝડપી પાડ્યું. 1,75,800નો દંડ અને 3 વીજ કનેક્શન કટ કરવામાં આવ્યા. તો પોરબંદરમાં અસામાજિક તત્વો બેફામ બન્યા છે અને તેની સામે હવે પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. કમલાબાગ વિસ્તારમાં 21 જેટલા અસામાજિક તત્વો સામે પોલીસ એક્શન મોડમાં જોવા મળી રહ્યું છે અને પીજીવીસીએલને સાથે રાખી વીજ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે, જેમાં 7 જેટલા અસામાજિક તત્વો ત્યાં ગેરકાયદે વીજ કનેક્શન ઝડપી પાડવામાં આવ્યું છે, તો તેને દંડ પણ ફટકારવામાં આવ્યો છે. તો અસામાજિક તત્વો સામે હવે પોલીસ એક્શન મોડમાં જોવા મળી રહ્યું છે. પોલીસે પીજીવીસીએલને સાથે રાખીને વીજ ચેકિંગ હાથ ધર્યું છે. 7 અસામાજિક તત્વોને ત્યાં ગેરકાયદે વીજ કનેક્શન ઝડપાયું. વધુ વિગત સાથે સંવાદદાતા કિશન જોડાઈ ગયા છે. કિશન, પોરબંદરમાં અસામાજિક તત્વો બેફામ બન્યા છે અને તેની સામે હવે પોલીસે પણ કાર્યવાહી કરી છે.
જી, વાત કરવામાં આવે તો પોરબંદર જિલ્લામાં અલગ અલગ પોલીસ સ્ટેશન વાઇઝ એક લિસ્ટ તૈયાર થઈ હતી, જેમાં 215 જેટલા અસામાજિક તત્વોની યાદી હતી. ગ્રામ્ય વિસ્તારમાં 71 જેટલા અસામાજિક તત્વો વિરુદ્ધ કાર્યવાહી કર્યા બાદ હવે પોરબંદર પોલીસે જે સિટી વિસ્તારમાં જે અસામાજિક તત્વો છે તેના વિરુદ્ધ કાર્યવાહી કરી રહી છે. આજે પણ 21 જેટલા અસામાજિક તત્વોને ત્યાં પોલીસે કોમ્બિંગ હાથ ધર્યું હતું અને ચેકિંગ દરમિયાન તે ગેરકાયદેસર વીજ કનેક્શન હતા તે દૂર કરવામાં આવ્યા છે અને આગામી સમયમાં જે પોરબંદરમાં ગેરકાયદેસર દબાણો ગુંડાઓ દ્વારા કરવામાં આવ્યા છે તેના વિરુદ્ધ બુલડોઝર એક્શનની પણ તૈયારી પોરબંદર પોલીસ અને મહાનગરપાલિકાએ કરી છે. જી.
જી, આભાર કિશન વિગત આપવા બદલ.